હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દશેરા સ્પેશિયલ ફરસાણની દુકાને મળે એના કરતાં સરસ મજાના ફ્રેશ તાજા ઘરે એકદમ સરળતાથી ફાફડા જલેબી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે બનાવવાના છીએ ફાફડા, તેમનો લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે રેડીમેડ જે ચણાનો લોટ આવે છે, બેસન તેને કહીએ, તે આપણે લીધેલો છે. ઘરના લોટની દાળથી આપણે ફાફડા નથી બનાવવાના, બહાર રેડીમેડ મળે જે બેસનનો લોટ તેનાથી આપણે ફાફડાનો લોટ બાંધી લેવાનો છે. તો ત્રણ કપ લોટ આપણે આ બાઉલમાં ચાળી લઈશું. ચાળ્યા વગરનો મેં ત્રણ કપ લોટ લીધેલો છે, એટલે ત્રણ કપ ચણાના લોટને આપણે ચાળી લઈશું. અને આ ફાફડા બનાવવા માટે આપણે લોટ મશીનમાં બાંધી રહ્યા છે, પણ જો હાથથી લોટ બાંધતા હોય ને તો સરસ રીતે મસળીને લોટ બાંધી લેવાનો. તો અહીંયા મેં ત્રણ કપ લોટને ચાળીને રેડી કરી લીધેલો. હવે તેમાં નાખીશું સ્વાદ મુજબ મીઠું, જે આપણે અડધી ચમચી નાખીશું. અડધી ચમચી થોડુંક વધારે મેં અહીંયા મીઠું એડ કરેલું. હવે આપણે આ લોટની અંદર એડ કરવાનું છે તેલ અને પાણીવાળું બેટર. તેના માટે આપણે અહીંયા પોણા કપના માપનું મેજરમેન્ટ લીધેલું છે, મતલબ થ્રી ફોર્થ કપ તેલ અને વન ફોર્થ કપ પાણી આપણે લેવાનું છે. એટલે ટોટલ લિક્વિડ થશે અત્યારે અહીંયા એક કપનું. તો પોણો કપ તેલ આપણે મિક્સરના કન્ટેનરમાં એડ કરી દીધેલું. હવે આપણે વન ફોર્થ કપ તેમાં પાણી પણ એડ કરી દઈશું. ત્રણ ભાગનું તેલ અને એક ભાગનું પાણી આપણે લેવાનું. હવે આમનું સરસ મજાનું ઘાટું એવું બેટર બનાવીને રેડી કરી લઈશું. મિક્સરમાં ફેટીશું ને એકદમ માખણની જેવું સ્મૂથ બેટર બની જશે. અને આનાથી તમારા ફાફડા કે તમે ગાંઠિયા બનાવશો ને તો સોડા નાખ્યા વગર પણ તમારા ગાંઠિયા સરસ બનશે. પણ આ ફાફડાની અંદર થોડાક આપણે સોડા એડ કરી દઈશું.
And starting fights, turning truth to lies.
તો અહીંયા આપણું સરસ મજાનું સ્મૂધ અને ઘાટું એવું બેટર બની ગયેલું છે. જે બાઉલમાં આપણે ચણાનો લોટ ચાળ્યો હતો ને તે બાઉલ આપણે મશીનમાં એટેચ કરી દઈશું, જે આપણે લોટ મશીનમાં બાંધી રહ્યા છીએ. તો ફક્ત આમાં ચણાનો લોટ અને મીઠું જ આપણે એડ કરેલું હતું. હવે આપણે લોટ અને મીઠાને મિક્સ કરી લઈશું. પછી આપણે એડ કરી દઈશું તેલ અને પાણીવાળું બેટર.
I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking.
તો તમે જોઈ શકો છો એકદમ ઘાટું એવું બેટર અને વ્હાઈટ ટાઈપનું બની ગયેલું. આ બેટર બધું જ આપણે અત્યારે લોટમાં એડ કરી દઈશું. ત્રણ કપ ચણાનો લોટ હોય ને તો તેમની સામે પોણો કપ તેલ અને અડધો કપ પાણી જોઈશે. થોડુંક કદાચ આગળ પાછળ એક બે ચમચી જેટલું પાણી તમારે નાખવું પડતું હોય તો તમે એડ કરી શકો છો. તો અત્યારે ફરીથી મેં અહીંયા વન ફોર્થ કપના માપનું મેજરમેન્ટ પાણીનું લીધેલું છે અને તે પાણી આપણે આજે તેલ પાણીનું બેટર કન્ટેનરમાં બનાવ્યું હતું તેમાં જ એડ કરી દીધેલું. તો મેં અહીંયા ફરીથી વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી દીધેલું અને આ લોટ ક્રીમી જેવો થઈ જાય ને ત્યાં સુધી આપણે ફેટી લેવાનો છે, તો જ તમારા ફાફડા સારા બનશે.
તો અત્યારે આપણે પોણો કપ તેલ અને અડધો કપ પાણી આપણે એડ કરી દીધેલું છે. ત્રણ કપ લોટમાં ઉપરથી એક ચમચી જેટલું આપણને ફરીથી થોડું થોડું કરીને પાણી નાખવું પડશે, કેમ કે લોટ આપણો અત્યારે તેલી ટાઈપનો દેખાય છે, મતલબ ક્રીમી ટાઈપનો થઈ જાય ને ત્યાં સુધી આપણે ફેટી લેવાનો. તો મેં અહીંયા ફરીથી એક ચમચી જેટલું પાણી લઈ લીધેલું, જે હું થોડું થોડું કરીને એડ કરી દઈશ. અને લોટ આપણે આવો થોડો કઠણ અત્યારે રાખવાનો. તો હું અહીંયા ફરીથી થોડું થોડું કરીને પાણી એડ કરી દઈશ. તો તમે આવી રીતથી લોટ બાંધશો ને તો તમારો લોટ હંડ્રેડ પર્સન્ટ ફાફડાનો સરસ બંધાશે અને ફાફડા પણ તમારા પરફેક્ટ બનશે.
Tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home.
તો મેં અત્યારે અહીંયા થોડું થોડું કરીને ફરીથી એકથી દોઢ ચમચી જેટલું પાણી મેં અહીંયા એડ કરી દીધેલું. તો હવે આપણે આમાં નાખીશું હિંગ, એડ કરી દઈશું. હિંગ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો, પણ હિંગ નાખવાથી ફ્લેવર સરસ આવશે. અને અહીંયા બ્લેક પેપર પાવડર આપણે એડ કરી દઈશું. તો આ હિંગ અને બ્લેક પેપર પાવડર લોટ બંધાઈ જાય પછી જ એડ કરવાનો. હવે લાસ્ટમાં નાખીશું બેકિંગ સોડા, જે આપણે વન ફોર ટીસ્પૂન, મતલબ થોડોક એવો સોડા નાખવાનો છે, વધારે નથી નાખવાનો. તો હવે બધી વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને સોડા નાખીને મિક્સ કરીશું ને તો એકદમ ક્રીમી ટાઈપનો લોટ થઈ જશે. કલર ટોટલ તમારો આ ફાફડાના લોટનો ચેન્જ થઈ જવો જોઈએ. ક્રીમી ટાઈપનો લોટ થશે ને તો જ ફાફડા સારા બનશે. તો બને ત્યાં સુધી આપણે આ લોટને સરસ રીતે મસળી લેવાનો. અત્યારે આ લોટ મશીનમાં બની રહ્યો છે, પણ જો હાથથી લોટ બાંધતા હોય ને તો ક્રીમી ટાઈપનો થઈ જાય ને ત્યાં સુધી તમારે હાથથી તેને મસળિયા જ કરવાનો. તો તમે જોઈ શકો છો આ લોટ એકદમ સ્મૂધ અને ક્રીમી ટાઈપનો લોટ આપણો બનીને રેડી થઈ ગયેલો, જે ફાફડા બનાવવા માટેનો પરફેક્ટ લોટ બંધાઈ ગયેલો.
And fights, turning truth
તો આ ફાફડાનો લોટ આપણે રેસ્ટ કરવા નથી મૂકવાનો, બસ અત્યારે ડાયરેક્ટલી આપણે ફાફડા બનાવવાનું શરૂ જ કરી દઈશું.
and I tell myself
તો આવી રીતના નાની સાઈઝના આપણે લુવા બનાવી લેવાના અને આ ફાફડા પણ હું મશીનમાં બનાવવાની છું. જો હાથથી બનાવવા હોય ને તો તમારે હથેળીથી પાટલીની ઉપર દબાવીને લાંબા ફાફડાને વણી લેવાના.
all this overthinking. Oh, oh, oh.
તો અત્યારે આપણે લાકડાના કટિંગ બોર્ડ ઉપર એક ફાફડો ઘસી લઈશું. તો આવી રીતના એકદમ ઇઝીલીથી ફાફડા બની જશે. અને બીજી રીત છે, જો તમને હથેળીથી ફાફડા બનાવતા ન આવડતા હોય તો પ્લાસ્ટિકની ઝીપલોક બેગ ઉપર તમારે આ લુવો રાખીને વેલણથી ફાફડાને વણી લેવાના, તો પણ તમારા ફાફડા સરસ બનશે. અને ત્રીજી રીત છે, જે મારી પાસે મશીન છે, મશીનમાં ફટાફટ ફાફડા બની જતા હોય છે, તો હું બધા જ ફાફડા મશીનમાં બનાવી રહી છું.
To where we started.
તો આવી રીતના લુવો મૂકવાથી મસ્ત પતલી પતલી શીટું બનીને રેડી થઈ જતી હોય છે અને ફટાફટ આપણા ફાફડા બની જતા હોય છે. તો આવી રીતના બધા ફાફડા બનાવીને આ સાઈડ હું તળી પણ લઈશ, જે મેં તેલ પણ ઓલરેડી ગરમ કરવા મૂકી દીધું હતું. તો મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે આ ફાફડાને તળી લઈશું. આ સાઈડ આપણા ફાફડા બની પણ રહ્યા છે અને બીજી સાઈડ આપણા ફાફડા તળાઈ પણ રહ્યા છે, જે ફાફડા એકદમ સરસ મજાના ફૂલી પણ રહ્યા છે અને પોચા રૂ જેવા બન્યા હતા, જે ફરસાણની દુકાને મળે ને એના કરતાં પણ સરસ ઘરે એકદમ સરળતાથી ઓછા ખર્ચમાં બહુ બધા ફાફડા બનાવી શકીએ છીએ. ફક્ત તમે ત્રણ કપ લોટથી ફાફડા બનાવશો ને તો તમારી મીડિયમ સાઇઝની ફોઇલ ભરાઈ જશે, મતલબ બહુ બધા ફાફડા બનીને રેડી થઈ જશે અને તે પણ મોઢામાં જતા જ પીગળી જાય એવા પોચા રૂ જેવા.
Empty hearts and neon lights. The play
તો અહીંયા આપણો એક ફાફડાનો ઘાણવો તળાઈને રેડી થઈ ગયેલો. તો આવી જ રીતના આપણે બધા જ ફાફડા બનાવતા જઈશું અને તળતા જઈશું અને ફક્ત આ ફાફડા અડધાથી પોણા કલાકમાં બનીને રેડી થઈ જતા હોય છે. બીજી સાઈડ તમે તેલ ગરમ કરવા મૂકી દો ને ત્યાં સુધીમાં આપણો લોટ બંધાઈ ગયેલો હોય અને લોટ બંધાઈ જાય એટલે ફટાફટ આપણે ફાફડાને બનાવી લેવાના. તો ફક્ત પોણો કલાકમાં આપણા ફાફડા બનીને રેડી થઈ જતા હોય છે.
all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started.
તો જેટલો લોટ બાંધ્યો હતો ને તેનાથી બધા જ આપણા ફાફડા બનીને રેડી થઈ ગયેલા. હવે ફાફડાની સાથે તો જોઈશે જલેબી. તો જલેબી પણ આપણે ઘરે જ બનાવવાના છીએ અને તે પણ સરસ મજાની ક્રિસ્પી કુરકુરી. તો જલેબી બનાવવા માટેનું બેટર રેડી કરી લઈશું. તો એક કપ અહીંયા મેંદાનો ચાળેલો લોટ લીધેલો છે, તેમાં વન ફોર ટીસ્પૂન આપણે ખટાશ માટે લીંબુના ફૂલ નાખવાના છે અને ચૂટકી જેટલું મીઠું, વધારે નથી નાખવાનું. સ્વાદ મુજબ આપણે ઇલાયચીનો અત્યારે પાવડર જલેબીના બેટરમાં જ એડ કરી દઈશું. એક કપ લોટ હોય ને તો એક કપ પાણી આપણે અત્યારે એમાં એડ કરી દેવાનું છે. જે જલેબી બનાવવા માટે બેટર આપણે ઇન્સ્ટન્ટ રેડી કરી રહ્યા છે, બેટર બનાવીને તરત જ આપણે જલેબી બનાવવાના છીએ. તો ખટાશ માટે લીંબુના ફૂલ જરૂરથી એડ કરજો. અને હવે કલર નાખવો હોય ને તો તેના માટે આપણે અહીંયા યલો ફૂડ કલર લીધેલો છે. જે ખાવાનો ફૂડ કલર આવે ને, મતલબ કોઈ પણ ફરસાણમાં આપણે આ ફૂડ કલર નાખી શકીએ. ફૂડ કલર તમારે ન નાખવો હોય તો સ્કીપ પણ કરી શકો. તો ફૂડ કલર નાખીને સરસ મજાનું બેટર રેડી કરી લઈશું.
Finally feels like home. Oh, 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 I hate all this.
અહીંયા સરસ મજાનું ઘટ્ટું એવું બેટર રેડી થઈ ગયેલું. આ બેટરને આ બાજુ મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે જલેબી બનાવવા માટેની ચાસણી બનાવીને રેડી કરી લઈએ. તો તેના માટે આપણે એક કપ મેંદો હશે ને તો તેમની સામે તમને બે કપ ખાંડ જોઈશે. તો બે કપ ખાંડ એડ કરી દીધેલી. બે કપ ખાંડની સામે બે કપ પાણી આપણે એડ કરી દેવાનું. હવે ખાંડ પાણીને મિક્સ કરીને ગેસ બીજી સાઈડ ચાલુ કરી દઈશું અને ઘાટી એવી ચાસણી બનાવીને રેડી કરી લઈશું. એક તારની ચાસણી નથી બનાવવાની, બસ એક તારથી ઓછી હોય એ ટાઈપની ઘાટી એવી ચાસણી બનાવી લઈશું.
To where we started out. Get me out of
તો પાણી પણ ઉકળવા લાગ્યું છે અને બેટર પણ ઘાટું થવા લાગ્યું છે. તેમાં પણ થોડોક ફૂડ કલર એડ કરી દઈશું. જલેબી આપણે યલો કલરની બનાવવાના છીએ તો યલો ફૂડ કલર લીધેલો છે. તો ચાસણી તમારી જામી ન જાય ને તેના માટે ઉપરથી થોડોક એવો લીંબુનો રસ નાખવાનો, જેનાથી આપણી ચાસણી જામશે પણ નહીં અને ઘણી વખત આપણે જલેબી ચાસણીમાં ડીપ કરતા હોઈએ તો જલેબી પણ જામી જતી હોય છે. તો લીંબુનો રસ જરૂરથી નાખજો. તો અહીંયા આપણી સરસ મજાની ખાંડની ચાસણી બનીને રેડી થઈ ગઈ. બીજી સાઈડ આપણે જે જલેબી બનાવવા માટેનું બેટર રેડી કર્યું હતું ને તેમાં આપણે બેકિંગ સોડા એડ કરી દઈશું. તો one eight teaspoon baking soda add કરી દઈશું. બેકિંગ સોડા નાખીને સરસ રીતે ફેટી લઈશું. તો અહીંયા સરસ મજાનું બેટર ફૂલવા લાગ્યું. તો ખટાશ માટે આપણે લીંબુના ફૂલ નાખ્યા હતા અને ફૂલવા માટે આપણે બેકિંગ સોડા નાખ્યા હતા. તો બેટર થોડુંક મને અહીંયા પતલું લાગી રહ્યું છે, તો હું ફરીથી આમાં થોડોક એક ચમચી જેટલો મેંદાનો લોટ નાખી દઈશ. તો તમે આવી રીતના બેટરને ઘાટું કરવા માટે ઉપરથી તમે મેંદાનો લોટ એડ કરી શકો.
To be alone. Just to find somewhere that finally.
તો અહીંયા સરસ મજાનું બેટર બની ગયેલું. હવે જલેબી બનાવવા માટે આપણને બોટલ જોઈશે, તો તે બોટલમાં આપણે બેટર ભરી લઈશું.
Oh, oh, oh. The more I swim, the more I'm sinking.
તો અહીંયા આપણે બોટલમાં બેટર એડ કરી દીધેલું. આવી રીતના પહેલાં તમારે ચેક કરી લેવાનું. અને બીજી સાઈડ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું છે. જલેબી તમે તેલમાં પણ ફ્રાય કરી શકો, ઘીમાં પણ ફ્રાય કરી શકો. તો અહીંયા આપણું તેલ એકદમ હાઈ ગરમ હોવું જોઈએ. હાઈ ગરમ તેલ હશે ને તો જલેબી તમારી ક્રિસ્પી કુરકુરી બનશે. મતલબ લો મીડિયમ ફ્લેમ પર તમે આ જલેબીને તળશો ને તો ફ્લેટી ટાઈપની તમારી જલેબી તળાશે. એટલે તેલમાં જાતા જ જલેબી ફૂલવા લાગે એવું તેલ તમારે ગરમ રાખવાનું. તો અહીંયા આપણું તેલ એકદમ હાઈ ગરમ હતું. જલેબી નાખતા જ જલેબી ફૂલવા લાગી અને ક્રિસ્પી કુરકુરી એવી જલેબીને આપણે તળી લઈશું. તો અહીંયા આપણો એક જલેબીનો ઘાણવો તળાઈ ગયેલો, તે ઘાણવો લઈ લઈશું અને શુગરની જે ચાસણી બનાવીને તેમાં આપણે એડ કરી દઈશું.
Oh,
આવી રીતના શુગરની ચાસણીમાં નાખીને એક મિનિટ સુધી રહેવા દઈશું. ત્યાં સુધીમાં બીજો ઘાણવો પણ તળીને રેડી કરી લઈએ. તો બીજો ઘાણવો જ્યાં સુધીમાં આપણો તળાઈ જાય ને ત્યાં સુધીમાં આ જલેબી ચાસણી લઈ લેશે, એટલે તે જલેબીને કાઢીને બીજો ઘાણવો આપણે શુગરની ચાસણીમાં એડ કરી દેવાનો.
And I tell myself it's fine to be alone.
તો એક ઘાણવો આપણો રેડી થઈ ગયેલો અને બીજો ઘાણવો તળાઈ ગયેલો હતો, તેને પણ આપણે ચાસણીમાં એડ કરી દીધેલી.
I hate all this.
તો તમે જોઈ શકો છો, સરસ મજાની બની છે ને એકદમ ક્રિસ્પી કુરકુરી, અને શેપમાં થોડીક તમને આડાઅવળી લાગશે, પણ જેમ જેમ જલેબી બનાવતા જઈશું ને એમ શેપ આવતો જશે. કેમ કે જલેબી અને ફાફડા આપણે પહેલી વખતમાં બનાવતા હોઈએ ને તો એટલા સરસ નથી બનતા હોતા, પણ જેમ જેમ તમે જલેબી ફાફડા બનાવતા જશો ને તેમ તેમ તમને આઈડિયા આવતો જશે.
Get me out of now.
તો અહીંયા આપણે જેટલું બેટર બનાવ્યું હતું ને તેનાથી આપણી જલેબી પણ બની ગઈ અને ફાફડા પણ બનીને રેડી થઈ ગયેલા. તો એકદમ પરફેક્ટ ઓછા ખર્ચમાં આપણે દશેરા સ્પેશિયલ ઘરે એકદમ સરળતાથી સરસ મજાના ફ્રેશ તાજા ફાફડા અને જલેબી બનાવી શકીશું. તો તમે પણ આવી રીતના જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.